કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય 4.1 કરાવ્યું હતું, ચેપ્ટર નંબર 4નું, જેનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ. જેમાં તમને મિત્રો સૌથી પહેલાં તો કોન્સેપ્ટ ક્લિયર કરાવ્યો હતો કે ભાઈ દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવામાં આવે, અને ત્યાર પછી આપણે આખે આખું સ્વાધ્યાય 4.1 પૂરું કરાવ્યું છે. હવે આપણે મિત્રો આ વિડીયોની અંદર 4.2 ચાલુ કરી દેવાના છે અને આજે પૂરું પણ કરી જ દેવાના છે. ક્લિયર છે મિત્રો? તો તમને આખા વિડીયોની અંદર કોન્સેપ્ટ પણ સમજવા મળશે અને દાખલા તમને બધા જ જોવા મળશે એકદમ ક્લિયર રીતે. તમને મિત્રો ઇઝીલી આવડી જ જશે. ચાલો કરીએ આપણે. સૌથી પહેલાં તો આપણે મિત્રો આનો કોન્સેપ્ટ શું છે ને એ સમજી લઈએ, એટલે કે 4.2માં આપણે શું શીખવાના છે. તો મિત્રો આપણે ગયા વિડીયોની અંદર માત્ર દ્વિચલ સુરેખ સમીકરણ શીખ્યા હતા, એનો કોન્સેપ્ટ શીખ્યા હતા અને જે એ, બી અને સીની કિંમત કઈ કઈ મળે એટલે કેવી રીતે લેવાની એ આપણે શીખ્યા હતા. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર એની આપણે વેલ્યુ મેળવવાની છે કે ભાઈ એક ચલને આપણે ધારવાનો તો બીજો ચલ આપણને મળી જાય, એટલે આપણે ઉકેલ મેળવવાનો છે. શું કહી શકીએ છીએ આપણે કે ભાઈ આપણે ઉકેલ મેળવવાનો છે. ઉકેલ મેળવવાનો કેવી રીતે સમજાવું તમને. આપણે ધારીએ, ધારો કે એક આપણે લખીએ સમીકરણ 3x + y - 5 બરાબર 0. સમજો કે આ એક આપણને દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું છે. હવે મિત્રો આપણે આની પરથી આપણે ઉકેલ મેળવવાના છે. ઉકેલ આપણે કેવી રીતે મેળવવાના, તો શું કરવું પડશે? તો મિત્રો કોઈ પણ એક ચલને પકડવાનો અને એ ચલને આપણે બરાબરની આગળ રાખવાનો છે અને બીજી બધી જ કિંમતો આપણે બરાબરની પાછળ નાખી દેવાની છે. બસ સિમ્પલ આટલું લોજિક છે, બીજું કંઈ છે નહીં. શું કરવાનું છે? તમારે કોઈ પણ તમને જે મોજ આવે ને તમે એ ચલ તમે લઈ શકો છો અને એ ચલ તમારે આગળ રાખવાનું અને બીજી બધી કિંમત બરાબરની પાછળ નાખી દેવાની છે. ચાલો અત્યારે આપણે શું કરીએ, સમજો કે ખાલી વાયને આગળ રાખીએ છીએ અને બીજી બધી કિંમત બરાબરની પાછળ જવા દઈએ છીએ. શું કહું છું? માત્ર ને માત્ર વાયને આપણે આગળ રાખીએ છીએ. તો વાય એવા ને એવા, બરાબરની પાછળ -5 જતા રહેશે એટલે 5 બનશે પ્લસ, અને પ્લસ 3 છે એ હવે -3 બની જશે, -3x, બરાબર છે. તો આને કહેવામાં આવે મિત્રો આદેશ. આને શું કહેવામાં આવે? આદેશ એવું પણ કહેવાય અથવા તો સૂત્રનો કર્તા બનાવ્યો એવું પણ કહેવાય. વાયને શું કર્યું આપણે? સૂત્રનો કર્તા બનાવ્યો. હવે શું કરશું આપણે? હવે વારાફરતી વારાફરતી આપણે એક્સની કિંમત ધારવાની કે વાયની કિંમત આપણને ઓટોમેટિકલી મળી જાય. ચલો સમજો કે ધારો કે હું એક્સની કિંમત હું 1 લઉં તો વાય આપણને કેટલા મળે છે, આપણે ગણતરી કરીએ. તો લખીએ આપણે વાય બરાબર 5 માઇનસ 3x. X છે ને ત્યાં આપણે કેટલા મૂકવાના છે? આપણે હવે 1 મૂકવાના છે, એટલે કે 3 1, 5ના 5 અને 3 એકા 3, 5 માઇનસ 3 કરો એટલે કેટલા આવશે? 2 આવશે. એટલે મિત્રો એક્સ બરાબર જો 1 લેવામાં આવે તો વાય બરાબર આપણને 2 મળે છે. એવી રીતે જો એક્સ બરાબર 2 લઈએ તો વાય કેટલા મળે, એક્સ બરાબર 3 લઈએ તો વાય કેટલા મળે, 4 લઈએ તો કેટલા મળે. મતલબ કે આપણે એક્સની ગમે તે સંખ્યા લઈ શકીએ છીએ. તમને જે મન થાય ને તમારે એ સંખ્યા લેવાની છે. ક્લિયર છે મિત્રો? તો આપણે આ વિડીયોમાં એ જ દાખલા કરવાના છે અને જે બહુ જ સિમ્પલ છે, જરાય અઘરા દાખલા છે નહીં. ચાલો શરૂઆત કરી દઈએ આપણે દાખલા નંબર 1થી, જેમાં આપણને આપેલું છે વિકલ્પો. સોલ્વ કરી દઈએ. નીચેના પૈકી કયો વિકલ્પ ખરો છે કે ખોટો એ આપણે જણાવવાનું છે શા માટે. વાય બરાબર 3x plus 5 આવું આપણને એક સમીકરણ આપ્યું છે. તો વાય બરાબર 3x plus 5ના ઓપ્શન કયા કયા આવશે કે ભાઈ એના અનન્ય ઉકેલ હોય એટલે કે એક જ ઉકેલ મળે, કે માત્ર ને માત્ર બે ઉકેલ મળે, કે પછી અનંત ઉકેલ મળે. આપણે આગળ જ જોયું ને, આપણે આગળ જ જોયું કે ભાઈ સમીકરણ છે તો સમીકરણમાં આપણે ખાલી કિંમતો મૂકશું અલગ અલગ, એટલે આપણને કિંમતો મળી જ કરશે. એવું કોઈ જરૂરી છે જ નહીં કે એક જ કિંમત મળે કે બે જ કિંમત મળે કે ત્રણ કિંમત મળે. આમાં મિત્રો ગમે તેટલી કિંમત મળી શકે છે, ઘણી બધી કિંમત મળી શકે છે, બરાબર? એટલે કે અનંત ઉકેલ આપણને મળે, એટલે આ ઓપ્શન આપણો સાચો બને છે, બરાબર છે કે અનંત ઉકેલ મળે, ઘણા બધા ઉકેલ મળી શકે છે. ચાલો ક્લિયર છે? આમાં વધારે કરવાની કંઈ જરૂર છે નહીં, આટલું જ હતું. હવે મેન વસ્તુ હવે આવશે. દાખલા નંબર બીજો કરીએ આપણે. નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના 4 ઉકેલ લખવાના છે આપણે, બરાબર ને? આપણે અત્યારે જ જોયું કે સમીકરણના આપણને અનંત ઉકેલ મળે છે, ઘણા બધા ઉકેલ આપણને મળી શકે છે, પણ આપણે માત્ર ને માત્ર 4 જ ઉકેલ મેળવવાના છે. ક્લિયર છે? ચાલો કરવા માંડીએ આપણે. અહીં 2x plus Y બરાબર 7 આપણને આપેલું છે. આપણને ખબર છે તેવી રીતે શું કરવાનું, તો કે કોઈ પણ એક ચલને બરાબરની આગળ રાખવાનું અને બીજી બધી સંખ્યાને બરાબરની પાછળ જવા દેવાની. હવે સર કયો ચલ આપણે આગળ રાખીએ? તો કે તમારું મન થાય ને એ તમારે રાખવાનું. એવું કોઈ જરૂરી છે નહીં કે તમે એક્સને જ રાખો કે તમે વાયને જ રાખો, તમે કોઈ પણ ચલને આગળ રાખી શકો છો. ચાલો તમને સલાહ મારી એવી છે મિત્રો કે જ્યારે ચલ આપણે કયા ચલને આગળ રાખવાનો, તો કે જે ચલની આગળને સહગુણક છે ને એ નાની કિંમત હોય, સમજો છો ને, બરાબર? જો અહીંયા એક્સની આગળ 2 છે એટલે કે એક્સનો સહગુણક 2 છે, વાયનો સહગુણક 1 છે, મતલબ કે નાનો સહગુણક હોય ને એને આપણે ચલ આપણે આગળ રાખવાનો, એટલે આપણને ગણતરીમાં થોડુંક ઇઝી પડી જાય. અહીં શું કરીએ આપણે, વાયને આગળ રાખીએ છીએ. ચલો વાય આપણે આગળ રાખીએ એટલે વાય બરાબર 7 તો ઓલરેડી છે જ, અને 2x બરાબરની પાછળ કૂદકો મારશે એટલે -2x થઈ જશે. આ થઈ ગયું આપણું આદેશ, બરાબર છે? આ થઈ ગયું આપણું આદેશ. આને આપણે હાઇલાઇટ કરી દઈએ. હવે શું કરશું મિત્રો, તો હવે આપણે 4 કિંમત મેળવવાની છે, એટલે કે આપણે કે 4 એને ઉકેલ મેળવવાના છે. શું કરવાનું, તો કે હવે આપણે એક્સની કિંમત ધારવાની, આપણે એક્સની કિંમત આપણે ધારવાની તો આપણને વાયની કિંમત મળી જાય. કઈ કઈ કિંમત ધારવાની તો એ પણ તમારા મન પ્રમાણે કરવાનું છે, તમને જે પણ કિંમત ગમે ને એ તમારે ધારી લેવાની છે. ચાલો આપણે કરીએ. સૌથી પહેલાં આપણે ધારી લઈએ એક્સ બરાબર 1. ચાલો એક્સ બરાબર 1 લઈએ તો શું આન્સર આવે છે આપણે ચેક કરીએ.
તો લખીએ સૌથી પહેલાં વાય બરાબર 7 માઇનસ 2x. જે જગ્યાએ આપણને એક્સ દેખાય ત્યાં આપણે કેટલા મૂકવાના છે? તો કે ભાઈ 1 મૂકવાના છે. 7 માઇનસ 2 એકા 2 થશે. 7માંથી 2 કરો તો કેટલા આવે? 5 માઇનસ કરો, બરાબર. તો એક્સની કિંમત આપણને કેટલી મળી ગઈ મિત્રો? 5 મળી ગઈ. તો આ થઈ ગયો આપણો પહેલો ઉકેલ રેડી છે. કંઈ અઘરું આમાં? બરાબર ને? એટલે લખી શકીએ છીએ આપણે પહેલો ઉકેલ કૌંસની અંદર. હંમેશા કૌંસમાં તમારે શું લખવાનું મિત્રો? તો કે આગળ લખવાની સંખ્યા એક્સ વાળી ને પાછળ લખવાની વાય વાળી, એમાં ભૂલ કરતા નહીં. તો કે અહીંયા 5 આવશે અને પછી વાયની કિંમત, સોરી અહીંયા વાય આવશે, અહીંયા રફ કરી દઈએ અને શું આવશે અહીંયા? વાય. ચલો, એટલે અહીંયા વાયની કિંમત કેટલી છે? 5 અને એક્સની કિંમત કેટલી છે? ઉકેલ પહેલો થઈ ગયો રેડી. ઉકેલ બીજો કરીએ હવે. તો સેમ વસ્તુ કરવાનું છે, સેમ ટુ સેમ કરવાનું છે. સૌથી પહેલાં ધારી લઈએ આપણે. હવે એક્સ બરાબર ચલો 2 રાખીએ. એક્સ બરાબર 2 લઈએ અને શું થાય છે ચેક કરીએ. અહીં વાય બરાબર 7 માઇનસ 2x, 7ના 7 2, એક્સની જગ્યા પર 2 લખવાના છે. હવે 7 માઇનસ 2 દુ 4 અને 7માંથી 4 જાત કેટલા વધશે? 3 વધશે. એટલે કે વાયની કિંમત આપણને કેટલી મળી ગઈ મિત્રો? 3 મળી ગઈ. ફરીથી બોક્સની અંદર લખી દઈએ કે ભાઈ એક્સની કિંમત જો 2 લેવામાં આવે ને તો વાયની કિંમત આપણને 3 મળે છે. ઉકેલ નંબર બીજો પણ થઈ ગયો રેડી. આગળ કરીએ હવે અહીંયા ઉકેલ નંબર ત્રીજો મેળવીએ આપણે. આની અંદર સમીકરણ શું હતું? વાય બરાબર 7 માઇનસ 2x લખી દઈએ. વાય બરાબર 7 માઇનસ 2x અને અહીં પણ લખી દઈએ વાય બરાબર 7 માઇનસ 2x. હવે એક્સની કિંમત આપણે ધારો કે ચલો -1 લઈએ, બરાબર. આપણે કોઈ જરૂરી નથી કે પ્લસમાં જ લેવાનું, માઇનસમાં પણ લઈ શકીએ છીએ. એક્સ બરાબર ચલો -1 લઈએ તો શું થાય છે ચેક કરીએ. અહીંયા 7ના 7 માઇનસ 2, એક્સની કિંમત -1 છે એટલે -1 રાખવાની. 7ના 7 માઇનસ માઇનસ પ્લસ થાય, બરાબર ને? 2 એકા 2, 7 પ્લસ 2 કરો તો કેટલા આવશે? 9 આવશે. મતલબ કે વાયની કિંમત આપણને કેટલી મળી ગઈ? 9 મળી જાય છે. તો લખી દેવાનું કે જ્યારે આપણે એક્સ બરાબર -1 લઈએ ત્યારે આપણને વાય કેટલા મળે છે મિત્રો? 9 મળે છે. એવી રીતે બાજુમાં જે ચેક કરી લઈએ. ચલો અહીંયા આપણે એક્સ બરાબર કેટલા લઈએ? ચલો 0 લઈ લઈએ છીએ. આ વખતે 0 પણ લઈ શકાય, 0ને પણ લઈ શકાશે. તો 7ના 7 માઇનસ 2 એક્સ છે ને ત્યાં કેટલા આવશે? હવે 0 મૂકવાના. 7 માઇનસ 2 ગુણ્યા 0 કરો તો કેટલા આવે? 0 જ થઈ જાય, બરાબર 7ના 7. એટલે વાય બરાબર આપણને કેટલા મળે છે? 7 મળે છે. ક્યારે? જ્યારે એક્સ બરાબર 0 લેવામાં આવે ત્યારે. એટલે 0 અને 7. તો મિત્રો આ થઈ ગયા આપણા ચારે ચાર ઉકેલો. યાદ રાખજો, આ થઈ ગયા એક ઉકેલ પહેલું, આ ઉકેલ બીજું, આ ઉકેલ ત્રીજું અને આ ઉકેલ ચોથું. હવે મિત્રો આ ચારે ચાર ઉકેલ છે ને, આ ચારે ચાર ઉકેલને જો આપણે આલેખ પત્ર પર દર્શાવીએ અને લાઈન કરીએ ને તો આપણને બિલકુલ સીધી રેખા જોવા મળશે. ચલો નેક્સ્ટ, પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9. તમને પહેલાં કીધું ને મેં કે આપણે શું કરવાનું, તો કે જે ચલ એકલો હોય અથવા તો જે ચલની આગળ સહગુણક નાનો હોય ને એને આપણે સૂત્રનો કર્તા બનાવવાનો છે. અહીં આપણે સિમ્પલ શું કરીએ, વાયને બનાવી દઈએ ફરીથી, એટલે વાય બરાબર 9 તો પાછળ જ છે અને પાઈ એક્સ જે છે ને બરાબરની પાછળ જશે એટલે માઇનસ પાઈ એક્સ થઈ જશે. હવે આને કરી દઈએ હાઇલાઇટ આપણે, કારણ કે આની પરથી બધું કામ કરવાનું છે. ચલો હવે આપણે શું ધારી લઈએ, એક્સ બરાબર શું લેવું છે? ચલો પહેલાં આપણે લઈ લઈએ 0, એક્સ બરાબર 0 લઈએ અને ગણતરી મારીએ. ત્યાર પછી એક્સ બરાબર 1 લઈશું અને ગણતરી મારીશું. ત્યાર પછી બાજુમાં પણ કરી જ દઈએ છીએ, બરાબર. એક્સ બરાબર ચલો સમજો કે 3 લઈ લઈએ છીએ અને અહીંયા એક્સ બરાબર 10 લઈ લઈએ છીએ. હવે સીધા ગણતરી કરવા માંડીએ આપણે. વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ, 9 માઇનસ પાઈ એક્સ, અહીં પણ લખી દઈએ વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ. ચલો મિત્રો હવે શું કરીએ આપણે, એક્સ છે ને ત્યાં આપણે હવે 0 મૂકી દઈએ, કારણ કે અહીંયા એક્સની કિંમત આપણે 0 લેવાની છે. તો 9 માઇનસ પાઈ અને એક્સની કિંમત 0 મૂકવાની છે. પાઈ ગુણ્યા 0 કરો એટલે કેટલા આવી જાય? 0 જ થઈ જાય, મતલબ કે 9 આવશે. વાયની કિંમત કેટલી મળે છે આપણને? 9 મળે છે. એનો મતલબ એવો થાય કે જો એક્સની કિંમત 0 લેવામાં આવે ને તો વાયની કિંમત આપણને કેટલી મળે છે? 9 મળે છે. બાજુમાં 9ના 9, પાયના પાય, એક્સની કિંમત કેટલી છે? 1 છે. પાઈ ગુણ્યા 1 કરો એટલે પાઈ જ થાય, એટલે આ થઈ ગયો આપણો જવાબ વાય બરાબર 9 માઇનસ પાઈ. અહીં આપણે પાઈની કિંમત 22ના છેદમાં 7 લખવાની કોઈ જરૂર છે નહીં, લખતા નહીં. એટલે એક્સ બરાબર જો 1 લેવામાં આવે તો વાયની કિંમત કેટલી મળે છે? 9 માઇનસ પાઈ મળે છે. ક્લિયર છે મિત્રો? ચલો નેક્સ્ટ અહીંયા કરી દઈએ વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ, અહીં પણ સેમ વસ્તુ 9 બરાબર વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ. ચલો 9ના 9 માઇનસના માઇનસ પાઈના પાઈ, એક્સની કિંમત આપણે 3 લેવાની છે એટલે 3 મૂકી દઈએ. 9 માઇનસ પાઈ ગુણ્યા 3 કરો તો કેટલા આવશે? 3 પાઈ થશે. બસ આ થઈ ગઈ આપણી વાયની કિંમત, બરાબર છે ને? બોક્સમાં પેક કરી દઈએ મસ્ત રીતે. એવી રીતે અહીંયા કરીએ વાય બરાબર 9 માઇનસ પાઈની કિંમત આપણે 10 લેવાની છે, સોરી એક્સની કિંમત આપણે 10 લેવાની છે એટલે 10 કૌંસમાં લખી દો 9 માઇનસ 10 પાઈ, બરાબર છે? 9 માઇનસ 10 પાઈ. આને બોક્સમાં મસ્ત રીતે પેક કરી દઈએ.
લખીએ હવે કે જો એક્સ બરાબર 3 લેવામાં આવે છે ત્યારે વાયની કિંમત અહીંયા 9 માઇનસ 3 પાઈ મળે છે, અને અહીંયા એક્સની કિંમત જો 10 લેવામાં આવે તો વાયની કિંમત અહીંયા 9 માઇનસ 10 પાઈ મળે છે. ક્લિયર છે બધાને કે કેવી રીતે આપણે ઉકેલ મેળવવાના છે? ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી પ્રત્યેક સમીકરણનો ઉકેલમાં આપણે 4 ઉકેલ મેળવ્યા છે. અહીં તો બધું સિમ્પલ આપણને આપેલું જ છે, આમાં કંઈ મહેનત કરવાની જરૂર છે નહીં, બરાબર ને? એક્સ બરાબર 4 વાય, એક ચલ આગળ છે, બીજા બધી વસ્તુ પાછળ છે, એટલે આમાં કંઈ ચેન્જ કરીએ નહીં, આમાં કશું ચેન્જ કરવાની જરૂર થતી નથી, માત્ર ને માત્ર કિંમત લખી દઈએ. ધારો કે આપણે એક્સ બરાબર 1 લઈએ તો શું મળશે? એક્સ બરાબર, સોરી એક્સની કિંમત નહીં, અહીંયા આપણે વાય લેવા પડશે. કેમ વાય લેવા પડશે મિત્રો? કેમ કે જો પાછળની કિંમત આપણને વાય આપેલી છે એટલે આપણે વાયની કિંમત લેવાની, બરાબરની પાછળ જે પણ આપણને ચલ આપેલો હોય ને આપણે એની કિંમત ધારવાની. તો અહીંયા વાય બરાબર સૌથી પહેલાં આપણે 1 ધારીએ, પછી વાય બરાબર આપણે અહીંયા 2 લઈશું, ત્યાર પછી વાય બરાબર 3 લઈએ અને ત્યાર પછી વાય બરાબર 4 લઈએ. ચાલો ને, બરાબર છે. અને કિંમત મેળવીએ. સમીકરણ શું છે? એક્સ બરાબર 4 વાય છે, તો અહીંયા 4ના 4, વાયની કિંમત કેટલી છે? અહીંયા આપણે 1 લેવાની છે એટલે 4 એકા શું આવશે? 4 આવશે. એટલે એક્સની કિંમત આપણને કેટલી મળી ગઈ? 4 મળી ગઈ. તો લખી દેવાનું કે વાયની કિંમત જો 1 હોય તો એક્સ આપણને 4 મળે છે. થઈ ગયું ક્લિયર? અહીંયા કરી બીજું, એક્સ બરાબર 4 વાય છે એટલે અહીંયા લખી દઈએ એક્સ બરાબર 4 વાય, 4 ગુણ્યા વાયની કિંમત 2 લેવાની છે એટલે કે 4 દુ 8 થશે. એટલે જો વાયની કિંમત 2 હોય તો એક્સની કિંમત કેટલી મળશે આપણને? 8 મળશે. એવી રીતે એક્સ બરાબર 3 લઈએ તો 4 તરી 12 થશે, એટલે જો 3 લેવામાં આવે તો આપણને કેટલા મળશે? 12 મળશે. એવી રીતે જો વાયની કિંમત આપણે 4 લઈએ તો 4 ચોક 16 થશે, એટલે એક્સની કિંમત આપણને 16 મળશે, બરાબર ને? 16 મળશે જ્યારે 4 લેવામાં આવે ત્યારે, બરાબર છે મિત્રો? તમારે આની ગણતરી કરી દેવાની છે કારણ કે તમને આ બધું ઇઝીલી આવડી જાય એવું જ છે. નેક્સ્ટ આગળ જોઈએ હવે આપણે નીચેનામાંથી કયા બિંદુઓ, દાખલા નંબર 3 આપણે કરી રહ્યા છે હવે, કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ x minus 2y બરાબર 4ના ઉકેલ છે એ આપણે ચેક કરવાનું છે. ખાસ યાદ રાખજો કે x minus 2y બરાબર 4 સમીકરણ લખી દઈએ અહીંયા સૌથી પહેલાં x minus 2y બરાબર 4, જેમાં મિત્રો આપણને કુલ છે ને, આપણને કુલ કેટલા બિંદુ આપ્યા છે આપણે જોઈ લઈએ કે 1 2 3 3 અને આ કેમ વ્હાઇટ 2 4 અને 5. ઓકે, આપણને મિત્રો કુલ 5 બિંદુ આપેલા છે. આપણે પાંચે પાંચ બિંદુઓને ચેક કરવાના છે કે કયા બિંદુમાં બધું પરફેક્ટલી થઈ રહે છે. પરફેક્ટ મતલબ કે બરાબરની આગળની કિંમતો અને બરાબરની પાછળની કિંમત સરખી સરખી થવી જોઈએ. ચલો સૌથી પહેલાં આપણે પહેલું ચેક કરી લઈએ. આની અંદર કિંમતો ગોઠવવાની છે.
તો એક્સ છે ત્યાં શું લખવાનું આપણે? 0, કારણ કે અહીંયા એક્સ બરાબર 0 અને અલ્પવિરામની પાછળ આવે ને વાય કહેવાય, એટલે વાય બરાબર 2. એક્સ છે ને ત્યાં આપણે 0 મૂકવાના છે, 0 માઇનસ 2. વાય છે ત્યાં કેટલા આવશે? માઇનસ સોરી 2 છે એના 2 લખવાનું, બરાબરની પાછળ 4ના 4, 0ના 0, 2 દુ 4 બરાબર 4. 0 માઇનસ 4 કરો એટલે માઇનસ 4 અને બરાબરની પાછળ 4 છે. આ કોઈ કાળે શક્ય બને નહીં, એટલે કે 0 2 બિંદુ પોસિબલ છે નથી. ચલો બીજું કરીએ આપણે. સમીકરણ આપણને આપેલું છે એક્સ માઇનસ 2y બરાબર 4. કિંમતો મૂકી દઈએ આમાં એક્સ અને વાયની. એક્સની કિંમત આપણે 2 લેવાની છે એટલે અહીંયા 2 મૂકીશું, માઇનસ 2ના 2. વાયની કિંમત કેટલી છે મિત્રો? 0 છે એટલે 0 મૂકવાના છે, બરાબર 4. 2ના 2 માઇનસ 2 ગુણ્યા 0 કરો તો કેટલા આવશે? 0 જ થશે ને, બરાબર 4. 2 માઇનસ 0 એટલે 2 થાય, બરાબર 0. 2 બરાબર 4 પણ કોઈ કાળે પોસિબલ થશે નહીં, એટલે આ બિંદુ પણ પોસિબલ નથી. ચાલો નેક્સ્ટ શું છે? તો કે એક્સ માઇનસ 2y બરાબર 4. સમીકરણ તો સેમ જ છે ને, સમીકરણમાં કંઈ ચેન્જ છે જ નહીં. હવે આમાં એક્સની કિંમત કેટલી લેવાની છે આપણે? તો કે ભાઈ આપણને 4 આપેલી છે. વાયની કિંમત કેટલી છે? તો કે ભાઈ 0 આપેલી છે. ચલો મૂકી જોઈએ આપણે હવે આની અંદર સમીકરણ મૂકી જોઈએ. એક્સ છે ત્યાં 4 આવશે, માઇનસ 2, વાય છે ને ત્યાં 0 આવશે, બરાબર અહીંયા 4. 4ના 4 માઇનસ 2 ગુણ્યા 0 કરો તો કેટલા આવે? 0 થઈ જાય, બરાબર 4. અને 4 માઇનસ 0 તો 4 થાય અને બરાબરની પાછળ પણ 0, મતલબ કે રાઈટ આન્સર આપણો રેડી થઈ ગયો છે, બરાબર ને? એટલે કે આ સમીકરણનું બિંદુ કયું છે? તો કે 4 0, બરાબર ને? એ આ સમીકરણનું બિંદુ થાય એવું આપણે કહી શકીએ છીએ. હજી આગળ છે, હજી આપણે ચેક કરીએ છીએ, બરાબર છે? આપણો જવાબ તો મળી ગયો છે, પણ આપણે આગળ ચેક કરીએ, આ કિંમતો મૂકીને આપણે ચેક કરવાનું છે. તો એક્સ માઇનસ 2y બરાબર 4. એક્સ છે એની કિંમત કેટલી છે મિત્રો જુઓ તો એક્સની કિંમત આપણને આપી છે √2, એક્સની કિંમત કેટલી છે? √2, અને વાયની કિંમત આપી છે આપણને 4 √2. મૂકી દઈએ અહીંયા એક્સની કિંમત √2 માઇનસ 2, વાયની કિંમત છે 4 √2 બરાબર 4. √2ના √2 જ આવશે, ઓછા 2 ચોક 8 √2 બરાબર 4. અહીંયા √2 1 કહેવાય ને 8 છે, તો કે 8માંથી 1ને માઇનસ કરો તો કેટલા આવે? માઇનસ 7 થાય, બરાબર છે? માઇનસ 7 થાય. તો માઇનસ 7 √2 બરાબર 4 કોઈ કાળે પોસિબલ થતા નથી, એટલે આ બિંદુ પણ આવશે નહીં. અને પાંચમું પણ આપણે એકવાર ચેક કરી લઈએ, બરાબર? આપણને આન્સર તો મળી જ ગયો છે, પણ એકવાર તોય ચેક કરી લઈએ, આપણે પ્રેક્ટિસ થશે ને એટલા માટે.
જે જગ્યાએ એક્સ દેખાય ત્યાં 1, વાય દેખાય ત્યાં 1 મૂકવાનો છે, એટલે કે અહીંયા 1, અહીંયા ઓછા 2, વાય દેખાય ત્યાં 1 બરાબર 4. 1ના 1 માઇનસ 2 એકા 2 થશે બરાબર 4. આ 1 પ્લસમાં છે અને 2 માઇનસમાં છે, પ્લસ માઇનસ માઇનસ થાય, 2માંથી 1 કાઢો એટલે કેટલા વધશે? 1 વધશે, પણ માઇનસ 1 વધશે બરાબર 4. અને આ વસ્તુ પણ પોસિબલ છે નથી. એટલે મિત્રો આપણો જવાબ કયો આવે છે કે ભાઈ આ સમીકરણ માટે 4 0 એ પરફેક્ટ બેસે છે. 4 0 બિંદુ છે ને એ આ સમીકરણનું બિંદુ કહેવામાં આવે. ચલો એના પછી નેક્સ્ટ દાખલા નંબર ચોથો કરી દઈએ. જો એક્સની કિંમત 2 છે, કેટલી છે? એક્સની કિંમત આપણને 2 આપેલી છે, વાયની કિંમત આપણને 1 આપેલી છે, તો સમીકરણ 2x plus 3y બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધવાની છે. ચલો શોધી લઈએ. એક્સ બરાબર 2 અને વાય બરાબર 1 મૂકવાના છે. સમીકરણ કયું છે? 2x plus 3y બરાબર કે. જે જગ્યાએ એક્સ દેખાય ત્યાં 2 નાખવાના છે અને વાય દેખાય ત્યાં આપણે 1 નાખી દેવાના છે. તો 2 ના 2 આવશે, એક્સની કિંમત આપણી 2 પ્લસ 3, વાયની કિંમત આપણી કેટલી છે? 1 છે, બરાબર અહીંયા કે. 2 ગુણ્યા 2 કરો એટલે 4 થાય અને 3 ગુણ્યા 1 કરો એટલે 3 થાય બરાબર કે. અહીં સીધો શોર્ટ આપણો આન્સર આવી ગયો. 4 પ્લસ 3 કરો એટલે કેટલા આવે? 7 બરાબર કે. પણ લખાય કેવી રીતે? કે બરાબર 7. તો આ થઈ ગયો મિત્રો આપણો આન્સર. નેક્સ્ટ શું છે? નેક્સ્ટ કંઈ નથી, બરાબર છે. સ્વાધ્યાય 4.2 પણ આપણે મિત્રો મસ્ત રીતે પૂરું કરાવી નાખ્યું છે. જરાય અઘરું છે નહીં મિત્રો, આપણા ટોટલી પૂરામાંથી પૂરા માર્ક્સ આમાં આવી જવા જોઈએ એવી હું આશા રાખું છું. એકવાર ખાલી પ્રેક્ટિસ કરી લેજો તમારી રીતે. 4 ઉકેલ તો ખરા આપણે મેળવ્યા, પણ હવે મિત્રો તમારે સેમ વસ્તુ કરવાનું છે, પણ તમારે મિત્રો તમારી રીતે કિંમત મૂકવાની છે. આપણે તમને શીખવાડ્યું ને કે કિંમત એક્સની કિંમત મૂકવાની તો આપણને વાય મળે છે, વાયની કિંમત મૂકો તો આપણને એક્સ મળે છે. તમે શું કરજો, તમારી રીતે તમારે બીજી કિંમત મૂકવાની છે અને તમારે જાતે ચેક કરવાનું છે. તમારા આન્સર મને કહેવાના છે કોમેન્ટ બોક્સની અંદર. ક્લિયર છે મિત્રો? તો ખાસ એકવાર પ્રેક્ટિસ કરી લેજો. જે પણ વિદ્યાર્થીઓ ચેનલ પર પહેલી જ વાર આવી રહ્યા છે એ તમામે તમામ વિદ્યાર્થીઓ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રોને આ વિડીયોની લિંક છે ને એ ધક્કો મારી આપજો, શેર કરી આપજો.